gandhinagar ખાતે tet અને ટાટ પાસ ઉમેદવારો દ્વારા કાયમી ભરતીની માંગ સાથે વિરોધ પ્રદર્શન યોજાયું. આ દરમિયાન પોલીસે વિરોધ પ્રદર્શન કરી રહેલા લોકોની ટીંગાટોળી કરી અને તેમની અટકાયત કરી. ઉમેદવારો છેલ્લા ઘણા સમયથી કાયમી ભરતીની માંગ કરી રહ્યા છે, પરંતુ આ માંગ ન સંતોષાતા gandhinagarમાં tet અને ટાટ પાસ ઉમેદવારોએ કાયમી ભરતીની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો કે આ વિરોધ પ્રદર્શનને પગલે પોલીસ તંત્ર પહેલાથી જ સતર્ક થયું હતું અને સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી દીધી હતી. gandhinagar સચિવાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ દરમિયાન એવી પણ ખબર સામે આવી હતી કે વિરોધ પ્રદર્શન કરી રહેલા કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે. સૂત્રોનું માનીએ તો ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ સ્થળ પર આંદોલનકારીઓના સમર્થનમાં પહોંચ્યા હતા, પરંતુ પોલીસે તેમની અટકાયત કરી હતી. ઉમેદવારોનું કહેવું છે કે ઘણા સમયથી અમે સરકાર સમક્ષ રજૂઆત કરીને થાકી ગયા છે, અમારી માંગ સ્વીકારવામાં નથી આવી રહી. સરકાર સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ હોવા છતાં કાયમી શિક્ષકોની ભરતી નથી કરી રહ્યા. ઉમેદવારોએ ઉગ્ર સૂત્રોચ્ચાર અને વિરોધ કરે તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી હતી.